આજે ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપવા માટે પત્ર લખતા મોટો રાજકીય ભૂકંપ સર્જાયો છે.
વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા જોઈતાભાઈ પટેલ હવે કેસરિયા કરવા જઈ રહ્યા છે. ધાનેરા મત વિસ્તારમાંથી 3 વખત ધારાસભ્ય રહી ચૂકેલા જોઈતાભાઈએ કોંગ્રેસને રામ રામ કર્યા છે. જોઈતાભાઈ પટેલ ઉત્તર ગુજરાતના રાજકારણમાં પ્રથમ હરોળમાં બેસનાર રાજનેતા છે. વર્ષ 1961માં રાજકીય દુનિયામાં પગ માંડનાર જોઈતાભાઈ પટેલ રાજકીય અને સહકાર વિભાગમાં સૌથી અગ્રસર રહેતા આવેલા જોઈતાભાઈ પટેલે આજે રાજીનામા માટે પત્ર લખતા ધાનેરાના રાજકારણમાં ભારે ગરમાવો છવાઈ ગયો છે. જોઈતાભાઈ પટેલ હવે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવા જઈ રહ્યા છે. ધાનેરા મત વિસ્તારમાં કોંગ્રેસ પક્ષમાંથી નેતૃત્વ કરનાર જોઈતાભાઈ પટેલ હવે ભારતીય જનતા પાર્ટીના પક્ષ તરફ આગળ વધી રહ્યા છે. BK News Channel સાથેની ખાસ મુલાકાતમાં જોઈતાભાઈ પટેલે જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષ છોડવા માટેનું મન પહેલેથી બનાવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી કામ કરવાની પણ ઈચ્છા જોઈતાભાઈ પટેલે વ્યક્ત કરી છે.
કોંગ્રેસની ને રામ રામ કરવાનો વિચાર બનાવેલો જ હતો, એટલે રામ રામ કર્યા અને આવનારા ભવિષ્યમાં બીજેપીની કામ કરવાની ઈચ્છા ખરી.
સાહેબ, અચાનક નિર્ણય લીધો છે તમે જવાનો?
હા, અચાનક કોઈ નિર્ણય નહીં.
અચાનક નિર્ણય લીધો આવો, એનું કારણ શું?
મારે કોઈ હવે ભવિષ્યની ચૂંટણી લડવાની નથી, બીજું કરવાનું નથી. ફક્ત આ પાર્લામેન્ટની ચૂંટણી આવશે એ વખતે જે કંઈ નિર્ણય લેવાનો એ લઈને કામ કરશું બીજેપીનું.
સાહેબ, કોઈ મોટા નેતા સાથે વાત થઈ હોય આ બાબલે, રાજીનામા માટે કોઈ વાત થઈ હોય ઉપલા લેવલે?
હા, ના, કોઈ નહીં, કોઈ વાત જે વાત કરવાની હતી એ થઈ ગઈ એ, અને નવી કોઈ વાત કરવાની નથી.
ક્યારે જોડાવ છો બીજેપી સાથે?
એ નજીકના ભવિષ્યમાં.
ધાનેરા ખાતેથી છેલ્લા 30 વર્ષથી બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે જોઈતાભાઈ પટેલ ચૂંટાઈ આવે છે. સાથે જિલ્લા પંચાયત હોય કે પછી બનાસ બેંક, દરેક સહકાર વિભાગમાં જોઈતાભાઈ પટેલનો દબદબો રહ્યો છે. આ ઉપરાંત બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી વોટ બેંક ચૌધરી સમાજ પર પણ જોઈતાભાઈ પટેલનું સારું પ્રભુત્વ છે. જોકે જોઈતાભાઈ પટેલ કોંગ્રેસમાંથી જવાના કારણે કોંગ્રેસ પક્ષને ધાર્યા કરતાં વધારે નુકસાન થાય તેમ છે.